રામ રામ અને જય માતાજી બધાને. કેમ છો બધા? મજામાં ને ફેમિલી? મજામાં જ રહેવાનું. આપણા વ્લોગ જોતા હોય ને મજામાં જ હોય છે ને આપણે પણ એકદમ મજામાં જ છે ને. બપોરના વાગી ગયા 12. તમને એમ છે કે 12 વાગે કેમ વ્લોગ ચાલુ કર્યો? આજ 12 વાગે એમ થયું કે લાય હવે વ્લોગ ચાલુ કરી. તો 12 વાગી ગયા છે ને તડકો જોઈ જુઓ તમે, આપણા મિત્રો કે ભાઈબંધો જે કંઈ આવો તડકો છે. જો તડકાનું તડકે કામ કરવા જવું હોય તો પરસેવો વળી જાય એટલો તડકો છે. ને આ બધીને પાય બાય સાંયે બાંધી દીધી, બાવરા લીમડાને હાઈકલા સાંયે નેણ બેણ જળી જશે એટલે એને કાંઈ વાંધો છે નહીં. અને આપણે બપોરા જડે ત્યાં મજા આવે, બાકી ત્યાં લગી તેમ થાય કે બધી કાંઈ છે જ નહીં, કારણ કે ખેતરમાં કામ કરીને અત્યારે થાક્યો હોય ને અત્યારે ઘરે આવ્યો એટલે પછી ભૂખ એવી લાગે. અહીંયા બધા જ લાગી ગયા છે કામે. જો શું જો કામે લાગી ગયા? શું બનાવો?
આજ કઈ કેવું નહીં, આજ બને એ જોઈ લેજો.
કેવું જ ને એવું છે, કેવું જ નથી એમ.
હા. હમ.
અને આમાં કંઈક જો આ તપેલામાં તમે જોવો એટલે તમને આઈડિયા આવી જશે કે આમાં શું બનાવવાના છે. જોઈ લ્યો, આ રીતના તપેલામાં કંઈક રાડા રાખ્યા છે. અહીંયા દૂધી ખમણવાનું ચાલુ, એ જોતાય ખબર પડી જાય. મોન હાથે જ કરી નાખતે હાલ ન હાલે ચા કે આમ ઉસલાય તો કેવું ઉસલાય તો
નો હાલે. હમ. સેવ બની ગઈ.
છે. આ ડુંગળી મોરેલી પડી છે એટલે તમને આઈડિયા તો આવી જશે. હા દેવન છું તો અમે આવી ગયા. આ શું બનાવવાના મોહન કાકાની? હે શું ભજીયા બનાવે છે ને દૂધીના?
ભજીયા બનાવે છે. મારા પપ્પા છોડા લાવશે.
સાચું કા એમ?
કૂતરાને તગડી જાય ભેંડિયા લેતો કદાચ મારે.
અને આમાં જો કોથમીર પણ લઈ આવી છે, મરચા પણ લઈ આવી છે. તાજી તાજી કોથમીર છે, મરચા છે, શું બધું છે.
કાંઈ ના કેવું અમારે.
જોકે થંબનેલમાં જોઈ લીધું એટલે બધાને ખબર પડી જ જાય છે કઈ દેવાય છે.
ઢોકળા બનાવવાના કાંઈ બનાવ.
ઢોકળા બનાવવાના, ઢોકળા.
છોકરા કે રવિવાર છે કે હોય ફરતો કાંઈ નથી બનાવી કે બનાવી દઉં.
એટલે છોકરા કે ઢોકળા બનાવે એમ?
ઢોકળા કા ઢોકળા.
છોકરા કે ઢોકળા બનાવવા. શું બનાવવા?
ઢોકળા.
છોકરા કે ઢોકળા હે?
ઢોકળા કા ઢોકળા.
ઢોકળા.
છોકરા કે ઢોકળા બનાવવા હે?
ઢોકળા કા ઢોકળા.
ઢોકળા કે હા હા
છોડવા આવે.
તાર મમ્મી કંઈક હાથ પાડ દે એમ.
વાલા વાલા ઢોકળા બોકળા.
હા હા, કાલું આવડી ગયું.
ઢોકળા મોકલાવું મારા વાલા, તૈયાર થઈ જાય ને પછી કીજે હો.
વાલા વાલા ઢોકળા
એટલે આ ઢોકળા બનાવવાના એટલા માટે બધી તૈયારી હાલે, તૈયાર થઈ જાય પછી મળી. તો કે ઓલરેડી આપણી ચેનલમાં છે જ ઢોકળાના વીડિયો તો, પણ આજ એમ થયું જ્યાં જ્યાં ટાઈમે કીધું ને બનાવી નથી કીધું આજ અમારે કાંઈ એવી બનાવવાની ઈચ્છા નથી, પણ છોકરાઓને આજ રજા છે ને રવિવારે, તો છોકરા કે બનાવવા છે ઢોકળા, એટલે એવી વાત છે. ટાઇટલ જેવું થઈ ગયું. જો હરખો આ ટાઇટલ લાગી જાય એમ કંઈ નક્કી ન કે બરાબર. એડિટિંગ કરતી વખતે જે મેળ આવે ને ટાઇટલ લગાડવાનું હોય. તો બનાવવાના છે એટલે દૂધીના ઢોકળા. ને આ દેશી તપેલામાં જો રાડા નાખ્યા ને, જો કે વિડીયો જોઈને તો ખબર જ હશે, પણ આપણા સબસ્ક્રાઈબર મિત્રો જે નવા આવ્યા હોય ને એ જોઈ લઈએ કે અમે કેવી રીતે ઢોકળા બનાવી નહીં, બરાબર. તો એટલા માટે આપણે આ વીડિયો બનાવવાનું કારણ એ, નકર ઢોકળાનો વીડિયો તો આપણી ચેનલમાં હશે જ. તો હવે આપણે દૂધી ખમણેલી છે ને એમાં લોટ છારે છે બાજરાનો. જો
બાજરાનો દોય
ઘઉંનો હોય,
ઘઉંનો
બાજરાનો લોટ છારે, બાજરાનો
મિક્સર કરી નાખો.
મિક્સર, સાચી વાત.
એમ એમાં દેવાનું છે કે મિક્સર કરી નાખો.
દેવાંશી કે મિક્સર કરી
તો હવે આમાં નાખી દીધી છે હળદર
મોહન કે પીરા બનાવો, પીરા બનાવો.
અને હવે નાખવું છે જીરું.
એ મેં ઓલા પીરા
આ જીરું નાખી દીધું છે અને હવે નાખે છે મીઠું. કેટલી વસ્તુ નાખી નાખ, મોહન તો ડુંગળી નાખ્યું અને હવે નાખે છે આ કોથમીર, બેની કટકી રહી.
કોથમરી ને મરચાં બે ભેગું એટલે લીલું કસરું.
એમ કરી રોટલી બનાવી નાખી.
આને બધી મહુંદીઓ કરી નાખો. હવે આ ડુંગળી, ડુંગળી આ બધી વસ્તુ જેટલું સુધાર્યું હતું ને બધું નાખી દીધું.
આના રોટલા થઈ જાય બાજરાના, અસલ મજાના થાય.
કાથરેટમાં લોટ ભેરું અને હવે મસરી વાળા પાણી ન નાખવું પડે,
આજે ઢોકળા બનાવ્યા,
પાણી નાખવું પડે પણ ઘડીક મોહન તો
નાખવું પડશે.
નકર રહ્યું ને
કેટલુંક નાખી?
નાખવું જ જોઈએ જ ને. અડધો કરશે
અડધો કરશી.
લોટ બંધ જાય એટલું નાખવાનું.
મોહન પાણી પડતો
આ ભૈરો શીશો
નાખવા મને જાજા દેડા પડે.
જોઈ જો હરખી રીત માપે નાખજે ને બધી મહુંદિયા જેવું થઈ જાય.
બસ ઘડી ખાઈ ઘડી ખાઈ, બસ બસ ઘડી ખાઈ. હવે તું તો કેટલું નાખી દઈશ
મોહન થાળ કોણ થઈ જાય.
હા એમ આમાં એવું ન થાય
આમાં ક્યાં સાયણી લેવાની હોય?
કે આ તો દેશી વસ્તુ રહીને આવડી જાય, વાંધો ન આવે.
આમાં લાઈન મારા હાથમાં શું કેટલું નાખી દઈશ. લે એ બસ મોહન, પછી મોહન મારા હરકત બહુ કરવાનું.
લેવે તો
ખાવા ટાણે બહુ કહાણી કરે, ધરાહાર ખવડાવે.
સોનામાં
ખાવાનું જોવે.
ખોટું ન હોય તો ધરાહાર ખવડાવે.
મોહન આ એક ચમચી મરચું નાખતો કોટ
મરચું નાખ, મરચું મરચું બાકી રહી ગયું હતું ને?
તીખું નહીં થાય.
હે, મરચું બાકી રહી ગયું હતું ને?
હે ડબલો લઈને ભૂલાઈ ગયો. આમ ઉભો રહો, વેર ગયા એટલે ભરી દઈએ.
તો હવે મરચું નાખીએ. જો કોરામ નખાઈ ગયું તો સારું પડી જાય
નહીં વાંધો આવે.
એમ.
આ નાખ બસ બસ એટલું ઘણું.
હાલો રેડી, મારી નાખો લોટ.
પછી આપણે રોટલી બનાવવાની છે.
રોટલી બનાવે તો હાલે, રોટલો આનો બનાવીને ખાય તો મજા આવે ને.
અરે ઘટે નહીં કાંઈ.
મજા આવી જાય.
આટલો વસ્તુ ફેરો કરે એટલે રોટલો કરે તો સારો લાગે. લાડવો કરીને દેતો આમ શેડો તો સારું લાગે.
હેઠે કોરો હો.
દાદો નહીં.
એ હમણાં ભરી જઈશ. તો હવે જો હે ને લોટ બંધાઈ ગયો છે અને બનાવવા માંડ્યા છે ઢોકળા, લાંબા લાંબા ઢોકળા.
વેલણા
જ્યાં બધું દેખાય ડુંગળી ને દૂધી ને એવું બધું દેખાય.
છોકરા બનાવે ઢોકરા.
જેમ ડુંગળી જાજી નાખે ને એમ મજા આવે. દૂધી ડુંગળીના ઢોકળા
એમ તો કેટલું વસ્તુ નાખ્યું.
મરસાના દૂધીના ઢોકળા.
મેન વસ્તુ એ બે વસ્તુ કા
બે વસ્તુ ન હોય ને તો મજા ના.
ખાલી દૂધીના કહેવાના હોય.
એવું હોય. બનાવવા માંડ્યા છે, કેટલેક વાર લાગે
કાંઈ નો વાર લાગે, આપણે માકડો તૈયાર જ છે.
એમ.
ચૂલો જઈ ગયો ને હમણાં તપેલું ચડાવી દે. પેલા કીધા બનાવવાનું ને પછી ચૂલો જઈ ગયો ને પછી બનાવવાનું.
મોહન એટલે જાજા હમાય
ના, એ ઉપર ઉપર મૂકીશું તો હાલશે.
છે. મા દીકરો બે ઢોકળા બનાવે ને આપણે તૈયાર માથે ઢોકળાને ખાવાના. એટલે આપણે લગભગ કાંઈ મહેનત આજ કરાવી જ નહીં, નકર મોહન પેલા નાનો ત્યારે હું જ જાજી મહેનત કરાવતો બધું સુધારવામાં અને બધું.
તમે બનાવો ને એમાં શું હોય એમાં લેમોના એક લેતો
ત્યારે તો આમ રેડિયો ઉતારવાનો એટલો શોખ હતો ને કે મસ્તીનો આમ સુધારીને આઈતરે આયરીને બધું બનાવીને.
બ્લોગ બનાવ લઈને મને આમ લઈ દે.
અત્યારે એમ કે ને જરાક આ સુધારાવો નહીં હો, બનાવો જ બનાવો ને કાંઈ નહીં. તો આ ક્લાસ આપણે ઢોકળા વણી વૈરા છે, જોઈ શકો મિત્રો. કાસા ઢોકળા જે શેડવાના બાકી છે, બાફવાના. પેલા બાફશે અને પછી વઘારશે હું તને લગભગ. તો આ રીતના કંઈક બની ગયા છે કાસા ઢોકળા. તો હવે જો ચૂલો હરગાઈ વૈરો છે અને આમાં રાડા આપણે છે અને અંદર પાણી છે, જોઈ લ્યો. પાણી ઉકળી જાય ને પછી ઢોકળા અંદર મેલવાના થાય.
તો આપણે આંધણ આવી ગયું છે ને હવે આપણે મૂકી દઈએ ઢોકરા ચડવા. પેલા ને એક એક પેલા મૂકી દઈ. આડા મૂકવા પડે હું કે આમાં થોડુંક ખાસા જેવું હોય તો એમાં અંદર પાણી બુડી જાય, પાણી બુડવા ન દેવાના હોય. આવી રીતે આમ દેવાના. અને માસડો કરીને બનાવીને એના જેવા મીઠા એકેય ન લાગે. આપણે ઓલા ઢોકરિયામાં બનાવીને આના જેવા ન થાય. રાડા તો આપણે ઢાંકેલી નીણ હતી ને એમાં લઈને પછી ધોઈ વાયરા, ધોઈને પછી ગોઠવીએ. નકર હાંઠિયું ના કરી, પણ અત્યારે હાંઠી જ કે આપણે હોય નહીં છે, પણ હળી ગયેલી નકરા કૂંસા છોટે
આ રીતે બધા ગોઠવી દઈએ, પછી ઢાંકી દેવાનું.
થપ્પો માર દે
કે કઈ રીતે બનાવે ને આખે આખું તમને બતાવી દઉં.
તો જ મજા આવે ને. નવીન હોય માણસને ખબર હોય. ઢોકળા તો આપણે કેમ બનાવ્યા
માળામાં, માસડામાં કહેવાય હે,
આ માસડો
માસડામાં બનાવેલા ઢોકળા.
આંધણામાં ફૂલ પાણી આવે ને એટલે વરજાથી સડી જાય. પાણી નાખ્યું બે કરશે ખાલી, જાજુ ન નાખવાનું થાય. રાડા થોડાક એમ થાય કે પાણી રાડા અડે ને એટલે રાડા માસડો કરવો પડે ઘાટો.
બધા ગોઠવી દીધા. જુઓ તમે આ રીતે એણે આખું તપેલું ભીરું એ રીતે ગોઠવાઈ ગયા ને નીચે તો રાડા છે અને બરતું થાય છે મીડિયમ. ઢાંકી દીધા.
ટકાઈ ગયા.
હવે કઈ જોવાનું જ નહીં.
ના, કઈ જોવા નહીં, બરતું કરવાનું
હવે એની રીતે સૈડા કરે.
એ રીતે સીડા કરે.
મોહન અહીંયા ફૂલડા વીણે, સફેદ ધોરા ફૂલડા હે, ગુલાબી ફૂલ છે અને આ વાદળી ફૂલ છે. તુલસી ફૂલ આવી
ના.
વેલો એમાં ગરી ગયું. હા, કોથમીર સુધારીને રાખીએ. ઢોકળા બફાઈ જાય ને પછી વઘારવા માટે. તો ઢોકળા જો સડી ગયા હે, બફાઈ ગયા, સડી ગયા.
છોકરા મીના ઢોકરા બારા કાઢવા જો સડી ગયા હે.
છોકરા કાઢે ઢોકળા પાથરટમાં લઈ લઈએ,
છોકરા છોડી જાય ઢોકળા બરકાટી.
મોહન ભાઈ ને હા, સુધારીને મૂક્યું કે કાસું ખાવું તોય હાલે, હાંધું વેરી દે એટલે.
પછી વઘારવાના હે. એકમાં લાપસી છે, એકમાં મરસા, એકમાં કોથમીર, એકમાં ટમેટા.
એક મોટા બાર શાકેથી ઉછેડે સમસમ લેવાય એમ કરે.
તો પોસા હે હા.
કાઢી લ્યો બધા, કાઢી લ્યો, પછી કટકા
અરે
હાલો.
કરીને વઘારી લઈ.
હાલો હવે બોલ, લોંદા ભેગા કરી વેરે ને હાલો.
વરાળું નાખે છે, ગરમ હોય ને એટલે ઘડીક રહેવા દે તો કઈ ન એવું થાય. જો સુધારે હે, લગભગ તો સુધારી રહેવા અહીંયા કટકા કરે હે. એટલે આને આપણે વઘારવાના હે, વઘારિયા ઢોકળા બનાવવાના, વઘાર કરવાના.
વઘાર કિલો કે નકર હારો ન લાગે.
કાચા ભાવે પણ ઓલા તો બહુ ટેસ્ટી લાગે
હા, મસાલો જ એટલો નાખવાનો બાકી છે,
હા, મસ્ત સુગંધ આવે.
એમ એમ. હવે જો તેલમાં રાઈ નાખી દીધી છે અને ઢોકળા વઘારવાના છે. તપેલું મોટું એટલે જરીક તેલ લાગશે જાજુ હોય તો.
નકર મજા ન આવે.
આ છે જીરું,
જીરું હે ને તેલ રાય ફૂટવા દોનું, જીરું ભરી જશે.
એવું એમ.
મરચા બહુ ભૂંડા હતા, થોડા તળી બોલાવે.
તડી બોલાવે સારા ને મરચા તો.
મરચું, મરચાની કટકી પછી મરચું નાખ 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 નાખ.
બહુ નહીં ભાંગવા પડે, બીજું કઈ વાંધો નહીં.
ટમેટા.
મરચાં નથી, મરચું.
ઢોકળા બફાતા કેટલીક વાર, 20 મિનિટ થઈ નથી, અડધી કલાક બફ ચડવા દીધા ને તઈ બફાણા.
અડધી કલાક થઈ. હા,
માછડામાં બફાતા વાર લાગે પણ ટેસ્ટી સારા બને. જો કલર કેવો આવે ગયો હે. આમાં ઢોકળા નાખી દેવાના પછી. તો હવે જો વઘાર પાકી ગયો છે, ટમેટા સડી ગયા છે તેલમાં, અને હવે ઢોકળા ઓરી દે, ઢોકળાના કટકા, એટલે આપણે વઘારેલા ઢોકળા બની જાય.
કોથમરી થોડીક છે અને બીજી તો ઓલામાં નાખ દીધી હતી, જાજી ઓલામાં નાખી દીધી.
કોથમરી ભેગી નાખી દેવી એમ છે. હવે આને સારી પેટ હલાવીને પછી ઉતારી લેવાની. ઢોકળા તો જોકે સડેલા જ હોય બફાઈને, ખાલી વઘારમાં ભેરવવાના હોય. તડકે હે ને થોડોક તડકોય લાગે.
ખાવું તેવું હે, મહેનત કર્યા વગરનું ક્યાં કઈ હતું.
મહેનતના ફળ મીઠા હોય એમ નથી કહેતા,
ધીરે જ ના ફળવાય.
ધીરજના ફળ. સરસ મજાના ઢોકળા બની ગયા છે વઘારેલા.
હાલો બસ કમ્પ્લીટ.
તો જો મિત્રો, આપણે ઢોકળા વઘારી અને નાખી દીધા છે આમાં. ને કેવા છે તમે જોઈ લો, આવા કંઈક બિના વઘારેલા ઢોકળા દેખીને મોઢામાં પાણી આવી જાય એવા બન્યા છે ને. મસાલો એટલો હે ને કે વાત જ ન પૂછો. ખાવો હોય તો આવી જાવ, ઢોકળા વઘારેલા. મિત્રો, હવે ઢોકળા થઈ ગયા છે તૈયાર ને આપણે હે ને રોટલી તો આજ ખાવી જ ખાઈશું, નકરા ઢોકળા હે ને ચમચીએ દાબવાના હે. જવાનું
હાલ્યો તમારે સાઈઝ ને ઢોકળા.
ચટણીની એક ખામી હે ને ઢોકળા બાકી એમ એક નંબર છે. કામ
આમાં થોડી સાઈડ નહીં હોય.
હલો તો
હવે ચટણી રાખી મજા આવે.
હે,
હા,
મસ્તીના બન્યા હો.
આમાં ચટણી નાખ્યા જેવું છે જ નહીં.
હા, જાજી વાર સડવા દેવું એટલે મજા આવે. બાકી જરીક કાચા રહી જાય ને બાફવામાં તો આપણે લોટ ને કેમ કાચો હોય એવા લાગે. એટલે આમાં મસ્ત ને બીના.
ચકલા આવે બપોરો કરવામાં હે.
હાલો બપોરો કરવા આવી જાવ.
સાડા ભાઈ આવ્યા.
અને આ સકલાય આવે હમણાં વારું બપોરા કરતા ને ત્યારે, વારું કરતા ત્યારે ન આવે, શીરાવતા ત્યારે આવે અને અત્યારે બપોરે આવે.
સવારમાં આવે.
હાલો બપોર કરવા આવી જાવ ઢોકળા ખાવા. ને આ વ્લોગ આટલો જ.
છોકરાએ બનાવ્યા ઢોકળા એટલે ઠેઠ સુધી થયું.
હા, છોકરાએ કીધું ને બને ઢોકળા, બરાબર. એટલે
અને ખાવાના થાય ને મોટા હોતે ને ખાય હો. નામ છોકરાનું.
આજનો વિડીયો આપણો આટલો જ હતો, બરાબર. તો ગમ્યો હોય અમારા recipe નો વિડીયો ઢોકળાનો તો લાઈક કરજો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરજો અને અમારા વિડીયોને હાઈપ પણ કરી દેજો. અને ફરી મળી એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને રામ રામ, જય માતાજી,
જય માતાજી, આવજો.
Bye
આવજો.
Bye bye.
bye.